તો ડભોઈના કાયાવરોહણ ખાતે પણ તિરંગા યાત્રા યોજાઈ હતી. ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આયોજન કરાયું હતું. નગરપાલિકા તેમજ પોલીસ વિભાગ દ્વારા આયોજન કરાયું હતું. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા કરાવાયું પ્રસ્થાન. લકુલેશ મંદિરથી ગ્રામ પંચાયત સુધી નીકળી હતી આ ભવ્ય યાત્રા.
ભારતીય જનતા પક્ષ અને માનનીય વડાપ્રધાનની પ્રેરણાથી પ્રદેશ ભારતીય જનતા પક્ષના સૂચના અનુસાર દરેક ઠેકાણે હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. દરેક નગર, શહેર, તાલુકા, દરેક ઠેકાણે નાના નાના ગામોમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એના જ ભાગરૂપ આજે ડભોઈ દર્ભાવતી નગર ખાતે અને જેને કાશી તરીકે પણ ઓળખવામાં આવે એવું કાયાવરોહણ ખાતે તિરંગા યાત્રાના આયોજનો કરવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આમાં તમામ પોલીસ ખાતું હોય, જીઆરડી હોય, વિદ્યાર્થીઓ હોય, શિક્ષકો હોય, તાલુકા પંચાયત, નગરપાલિકા, ભારતીય જનતા પક્ષના તમામ આગેવાનો આ તિરંગા યાત્રામાં જોડાયા છે અને દર્ભાવતી નગરીનો માહોલ આજે તિરંગામય થયો છે. આજે અહીંયા કોઈ પણ ધર્મના ભેદભાવ વગર તમામ ભારતીય છે અને તમામ તિરંગો ધ્વજ લઈને આજે શેરીઓમાં નીકળ્યા છે, ત્યારે એક આનંદદાયક માહોલ અને દેશભક્તિનો માહોલ અહીંયા દેખાઈ રહ્યો છે. હું તમામને આવતીકાલના 15મી ઓગસ્ટ છે ત્યારે શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતનો માહોલ.